ભાવનગરના ઘોઘા સર્કલ વિસ્તારમાં આવેલી ઇનાર્કો કંપનીમાંથી કર્મચારીનો મૃતદેહ મળી આવ્યો. ભાવનગર જવાહર મેદાન સામે આવેલ ઇનાર્કો ફેક્ટરીમાં નવા જોડાયેલા કર્મચારી હરપાલસિંહ ગોહિલનો ઇન્સ્પેક્શન વિભાગમાંથી મૃતદેહ મળી આવતા આ બનાવની જાણ ઘોઘા રોડ પોલીસને કરતા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને કર્મચારીના મૃતદેહને પીએમ માટે સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
જાડેજા દેવેન્દ્રસિંહ બટુક છે.
શું તમારે ઘટના બની હતી ને શું હતું?
અહીંયા ઇનાર્કો રબર ફેક્ટરીમાં મારા બંને સાહેબ નોકરી કરે છે. તેનું નામ હરપાલસિંહ જીતુભેન્દ્રસિંહ ગોહિલ છે. તે સિદ્ધસરના છે. તે રોજ 10:45 રાત્રે નોકરી આવે છે નાઇટ શિફ્ટમાં અને સવારે 6:45 છૂટી જાય છે. તો આજે એને સવારમાં ઘરે આવતા મોડું થયું, તે માટે હું 8 વાગે અહીંયા તપાસમાં આવ્યો કે મારા જીજાજી છૂટ્યા કેમ નથી. મારા બેને મને કીધું કે જીજાજી આવ્યા નથી તો તું જા. તો હું ત્યાં નોકરી અહીંયા પૂછપરછ કર્યો, સિક્યુરિટી ગાર્ડને પૂછ્યું કે નાઇટ શિફ્ટ છૂટી ગઈ છે? તો સિક્યુરિટી ગાર્ડવાળાએ કીધું કે હા, છૂટી ગઈ છે. તો મેં કીધું કે મારા બંને સાહેબ અહીંયા નોકરી કરે છે હરપાલસિંહ, એ કેમ છૂટ્યા નથી? તો એ તેમને કીધું કે તમે અંદર કે જઈને તપાસ કરી આવો કે. તો હું ત્યાં તપાસ કરવા ગયો, સિક્યુરિટીવાળા ભાઈ મારી હારે આવ્યા હતા, બીજા 2-3 જણા હતા. ત્યાં ગયો, તમે તપાસ કરી તો ત્યાં એમના નોકરી ઓલા જે નોકરી કરે ત્યાં આગળમાં ત્યાં નહોતા. પછી બીજા રૂમમાં જે મને અહીંયા બધા લઈ ગયા કે તમારા બંને સાહેબ અહીંયા પડ્યા છે. તો અહીંયા એ છે ને બેભાનની હાલતમાં પડ્યા હતા. અને
તમે જોયા પછી કેવું લાગ્યું એમ શું લાગે?
મેં જોયા ત્યારે મારા બંને સાહેબ બે ભાન હાલતમાં પડ્યા હતા અને શરીર બહુ કડક થઈ ગયું હતું. હું એમને અડ્યો હતો અને મને લાગતું નહોતું કે મારા બંને સાહેબ રહ્યા નથી.
તમારી શંકા શું છે અને તમારી માંગણી શું છે?
મારી માગણી એ છે કે મને છે ને મારા બંને સાહેબની ખબર પડી છે કે આ કઈ રીતે થયું છે અને કંપનીની મારી પાસે મારી માટે જવાબ જોતો છે.
અત્યારે કંપની આવ્યા હતા, શું એ કંપનીવાળા તમને લોકોને જવાબ આપે?
કંપનીવાળાએ હું આવ્યો ત્યારે છે ને 108 બોલાવી લીધી હતી અને કીધું હતું કે એને 108માં લઈ જાવી કે, પણ મેં એને લઈ નહોતા જવા દીધા. પછી પોલીસવાળાને બોલાવીને ફોટા વોટા પાડીને પછી છે ને એમને 108 અત્યારે પીએમ ખાતે લઈ ગયા છે.
તમને કેમ લાગે, શંકા શું લાગે?
અમને શંકા એ છે કે અમારે ખાલી જાણવું છે કે મારા બંને સાહેબને અહીંયા શું છે હું એમ, અમારી એ શંકા છે. હું આવ્યો ત્યારે એમને મેં જોયા હતા તો એનું મોઢાના નાકના ભાગે વાગ્યું હતું અને લોહી નીકળેલું છે એમને.